તો દિલથી દાયરે અને બાપા સીતારામ. હવે આપણે લઈને જઈએ દિહોર આરટી મહેતામાં. બાપુ તરબૂચ લે છે. હાલો તેમ બધા તરબૂચ ખાવા કરવા બેસી ગયા છે. પૂરા અમે સાત હજાર કરી નાખીએ છીએ. આપણે લાઈવ મન્સુરીયન બનાવવાનું શરૂ થઈ ગયું છે. હા હા, જો જો ભડકાય છે, જો મન્સુરિયમનો ટેસ્ટ મારીએ છીએ.
નેવું ચોપન પંચોતેર સુડતાલીસ તેતાલીસ.
હા, કપડાં ને ચાદર ને ગોદડા ને એવું બધું ધોઈ નાખ્યું.
તો જો હવે અમારા બાળકો મન્સુરિયમની મોજ માણે છે.
લાઈક, શેર ને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબની જરૂર છે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો દિલથી દાયરે અને બાપા સીતારામને હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? મોજમાં જ રહેવાનું. જો આજ થોડુંક મોડું થઈ ગયું છે વિડીયો શરૂ કરતા, પણ થોડું કામ આવી ગયું હતું એટલે અત્યારના સવારના વાગી જશે નવ નવ વાગી જાય એટલે આપણે અત્યારમાં વિડીયો શરૂ કરી દીધો. અને જવું છે આપણે વિદ્યાર્થીને લઈને પરીક્ષા દેવા. અમારે દિહોર કેન્દ્ર આવેલું છે એટલે આપણે જવાનું છે દિહોર. આજ બારમા ધોરણનું પેપર છે, કારણ કે સવારમાં થોડુંક કામ આવી ગયું હતું એટલે આપણે કાંઈ વિડીયો શરૂ કરવાનો ટાઈમ મળ્યો નહીં. અને આગળનો વિડીયો અમારે નીતાએ આખો બનાવ્યો હતો, કારણ કે હમણાં પરીક્ષામાં એક જરા આવીએ છીએ, સવારે આઠ વાગ્યાના નીકળી જઈએ અને સાંજે ઠેઠ સાત વાગે આવીએ છીએ, એટલે કાંઈ આપણે ટાઈમ રહેતો નથી. પછી ત્યાં જઈને આખું જે ટ્રેક્ટરમાં સૂતા હોઈએ સૈયે, વડલાનો સૈયો લીમડાનો સૈયો ગોતીને સૂતા હોય, પછી એ તો તમને એક ધાર હું દેખાડું, કંઈક નવું કન્ટેન્ટ તો બતાવવું પડે. એટલે હવે આપણે ફૂલ ટાઈમ થઈ ગયો છે, વિદ્યાર્થી આવી ગયા છે, તો હવે આપણે લઈને જઈએ દિહોર અને દિહોર જઈને આપણે મળીશું. તો હવે આપણે આવી ગયા છીએ દિહોર પરીક્ષા કેન્દ્ર છે આરટી મહેતામાં. આ છે આરટી મહેતા સ્કૂલ. આ અમારે વિદ્યાર્થીનું કેન્દ્ર આવેલું છે. તો જોવો નવરા નવરા કંટાળો આવતો હતો એટલે અમારા બાપુ કે તરબૂચ ખાવા છે, તો આવ્યા જો તરબૂચ લેવા. મેં અમારા બાપુ તરબૂચ લે છે. જો આપણે તરબૂચ લઈને આવી ગયા છીએ અને ખાવાનું શરૂ કરી દીધું છે. હાલો તેમ બધા તરબૂચ ખાવા, કારણ કે નવરા નવરા હતા એટલે કાંઈ ટાઈમ જાતો નહોતો અને કંટાળી બેન બેન કંટાળી જાય એટલે બાપુ તરબૂચ લઈ આવ્યા ને હવે ખાઈએ છીએ તરબૂચ. તો જો વાગી ગયા અત્યારે બપોરના અઢી અને આપણે આવી ગયા છીએ ઘરે. જો રોંડો કરવા બેસી ગયા છીએ, તો હાલો હવે રોંડો કરી લઈએ. નીતા ને એ જો તેજસ્વી બે ઘઉં હારા કર્યા છે. કા તેજસ્વી?
હા,
એ તેજસ્વી
ઢોળવાના નથી, ઢોળે છે.
હારત કઈ નથી કરતી.
હે તમે મમ્મી શું ક્યાં?
તો ઘઉં ઢોળે ને આમ જો, હજી નાવાનું બાકી.
સમજો અહીંયા.
આમ જો તો ઘઉં ઢોળે ને સુઈ જાવ છે, ઊંઘ આવી છે કા.
હાલો તો હવે આપણે રોંઢો કરી લઈએ. તો આ કેટલા દિવસ પછી આપણે રસોડામાં પાછા આવ્યા છીએ ચા પાણી પીવા. અમારે તો પૂરા અમે ચા તૈયાર કરી નાખીએ છીએ, કારણ કે હમણાં તો પરીક્ષામાં હાલતા એટલે કાંઈ ટાઈમ રહેતો નહોતો. અને અમારે જુઓ આજ બાળકો માટે ઈડલી છે, મન્સુરિયમ છે, બધું બને છે. ઈડલી અહીંયા બને છે અને મન્સુરિયમ બને એ હું તમને બતાવું. જો આ બધો સલાડ કમ્પ્લીટ થઈ ગયો છે ને અહીંયા અમારે સંજયભાઈ ને અમારે સંજયભાઈ જો મન્સુરિયમ બનાવે છે. આજ મન્સુરિયમ ને ઈડલી ને બધું બાળકોને ખવડાવવાનું છે. જો આ મન્સુરિયમ તૈયાર થાય છે, અમારે સંજયભાઈ બનાવે છે. બરોબર ને સંજયભાઈ, કઈ કહેવાનું?
ના ના, બરોબર બરોબર.
બરોબર ને? આ જો અમારે એનો પોયરો છે. હા, તો હવે આપણે આવ્યા ચા પાણી પીવા. ચા પાણી પી લઈએ ત્યાં મન્સુરિયમ ખાન પડે અમારા સંજયભાઈ તૈયાર કરી નાખે. કા સંજયભાઈ બની રહે તો વાંધો નહીં.
બની જાય, બની જાય. અને હું લેવા બધું બની જાય.
હા એમ,
ખાવું હોય તો વળી આવજો.
અરે અહીંયા થઈ ગઈ. તો હાલો હવે આપણે ચા પાણી પી લઈએ. આપણે લાઈવ મન્સુરિયમ બનાવવાનું શરૂ થઈ ગયું છે. પહેલાં ફ્રાય કરી નાખી હતી અમારા સંજયભાઈએ. જોજો હમણાં ભડકાને એવું થાય છે. જો આ મન્સુરિયમ તૈયાર થઈ ગઈ છે અને હજી અમારે સંજયભાઈ બનાવે છે. સંજયભાઈ, એ સંજયભાઈ કેટલી વાર?
બસ બને જ છે, હાલો. હા.
જોવો તમે લાઈવ મન્સુરિયમ જોવો, લાઈવ જોવો ભડકા ક્યાં લાઈવ મન્સુરિયમના ભડકા જોવો તમે. હવે થશે ભડકા થશે. જો આવી રીતે મન્સુરિયમ બનાવે છે. હા હા, જો જો ભડકા છે જો. હા હા, કોને? હા, ભડકાનું જ છે મામા. આજ નહીં સડે, હજી બે ત્રણ દી પછી. આ તો પ્યા નહીં, પેન્ડિંગમાં નથી.
નો એલાઉડ છે ને એવું બધું આવે છે, એટલે મારે ફેરવવું પડે. જો આવી રીતે મન્સુરિયમ તૈયાર થાય છે અને જો આ કમ્પ્લીટ થઈ ગઈ છે. ધમભાઈ ટેસ્ટ માર્યો? ધમભાઈ સા મારો તો ટેસ્ટ તો મારો.
હા, અમે ડીશ ભરી.
મામા ટેસ્ટ માર્યો? શનિવાર છે, મેં તો સાચું એટલે એમાં સંજયભાઈનું કામ હોય એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. હે સંજયભાઈ? તો તો આવી રીતે મન્સુરિયમ બને છે અને સાંજે ખાવાનું છે. તો જુઓ આપણે હવે મંચુરિયમનો ટેસ્ટ મારીએ છીએ. બેસ્ટ. હા હા, કાંઈ ઘટે નહીં. એમાં સંજયભાઈનું કામ રહ્યું એટલે. સંજયભાઈ તમારો પરિચય આપી દેજો, કોઈને મંચુરિયમનો ઓર્ડર દેવો હોય તો, બરોબર? આપણે ભાઈ સંજયભાઈનું સરનામું લઈ લઈશું. તમારે જે કોઈને મન્સુરિયમ લાઈવ બનાવવું હોય તો બનાવી આપશે ઓર્ડર પ્રમાણે. આપણે ઘડીક રહીને એનું સરનામું લઈ લઈએ. તો હવે આપણે સંજયભાઈને એનું સરનામું પૂછી લઈએ. સંજયભાઈ, તમારું સરનામું આપી દો.
દેવલી.
તમારું આખું નામ,
સંજયભાઈ વિનુભાઈ કંટારિયા, ગામ સંતાનપર, દેવલીમાં તળાજા.
ગામ? સતનપર એટલે તળાજા. હવે મોબાઈલ નંબર?
નેવું ચોપન પંચોતેર સુડતાલીસ બેતાલીસ.
નવ
નેવું ચોપન પંચોતેર સુડતાલીસ બેતાલીસ.
નેવું ચોપન પંચોતેર સુડતાલીસ બેતાલીસ આ એનો નંબર છે ભાઈ. કોઈને લાઈવ મન્સુરીયન બનાવવું હોય તો એક નંબરના કારીગર છે, એમાં કાંઈ ઘટે નહીં.
લગ્નમાં ગમે.
એટલે ઓર્ડર દેવો હોય તો ઓર્ડર તમે દઈ શકો. અને માણસ એ બહુ વ્યવસ્થિત છે. હાડા છે ને આપણે આવ્યા ઘરે, ઘરે આવ્યા ત્યાં જોવો નીતા કપડા હેંગેલા છે કા?
હા, કપડાં ને ચાદરો ને ગોદડા ને એવું બધું ધોઈ નાખ્યું, તે હવે મેકી દઉં. અને આજ તો કઈ રસોઈ બનાવવાની છે નહીં,
હા,
કેમ કે રસોડા જમવા જવાનું છે. તો મન્સુરિયન ને ઈડલી ને એવું બધું જમવાનું છે, તે જમવા જવાનું છે.
આ સમૂહ ભોજન છે.
હા,
તો હવે હમણાં બેલ પડે એટલે આપણે જવાનું છે મન્સુરિયમ ખાવા.
ત્રણ ચાર જમવા.
તો જોવો હવે અમારા બાળકો મંચુરિયમની મોજ માણે છે.
જો ભોજનાલયથી જમીન વહી આવ્યા, મન્સુરિયન ને ઇડલી મજા આવી ગઈ.
ઈડલી ને એવું બધું ખાધું.
ખા બહુ સારું બનાવ્યું હતું, લાઈવ બનાવ્યા, તાજે તાજું બનાવ્યું એટલે બહુ મજા આવી.
હા, મસ્ત હતું મન્સુરીયન.
તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક, શેર ને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું આપણે નવા વિડીયોમાં. પણ હાલ અમારે અત્યારે સબસ્ક્રાઈબની જરૂર છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામની અંદર અમે મનોરંજનના વિડીયો લઈને આવીએ છીએ, તો ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.